જય હિન્દ. જે રીતે અમારા નરોલી ગામ પંચાયતની હદ વિસ્તારની અંદરમાં જે સુપર સિક્સ જઈ રહ્યો છે, તો બાલવાસ હોટલથી ખેતરાડી રસ્તો જે છે એ સિયાલજને જોડતો રસ્તો છે અને વારંવાર આ જે બ્રિજના કામ કરનારા જેટલા પણ અધિકારીઓ છે એ અધિકારીઓને કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ, આ આ રીતના તો વારંવાર પાણીનું પાણી ભરાશે, અહીંયા લોકોને તકલીફ પડશે, છતાં પણ આ લોકો નાક કાન મોં બંધ રાખી પોતાની મનમાની જ કરતા નજરે પડી રહ્યા છે. જે રીતના હું મારા કેમેરામેનને કહીશ કે જે અહીંયા કામ કરાવનારા કામ કરાવનારા જે મેનેજર છે એમને કીધું તો એમણે ચાલતે રસ્તો પકડી લીધો, જેથી કરીને અમે અમારા ગામના સરપંચશ્રીના ઘરથી બોલાવવામાં આવ્યા છે. અહીંયા દાદુભાઈ પણ મોજૂદ છે. દાદુભાઈ, આના વિશે તમે શું કહેવા માંગો?
આપણે આ જે હાઈવે બની રહ્યો છે, છેલ્લા અધિકારીઓ બની રહ્યો છે, એમાં છેલ્લા બે વર્ષથી આવી રીતના હેરાનગતિ થાય છે. જ્યારે પણ વરસાદ પડે છે ત્યારે આ રોડ બ્લોક થઈ જાય છે. આ રોડ સિયાલજથી એનએચ અડતાલીસ અને અઠોડા ગામને જોડતો રોડ છે. તો આ રોડ પર પાકો ડામર રોડ આવેલો છે, પણ એ લોકો અંડરપાસની અંદર ચારથી પાંચ ફૂટ જેટલું ઊંડું રાખેલું છે, જેને કારણે પાણી ભરાઈ જાય છે અને પાણીનો કોઈ પણ જાતનો નિકાલ કરેલ નથી. છેલ્લા બે વર્ષથી દરેક ખેડૂતો પણ હેરાન થાય છે. અત્યારે હું પાંચ કિલોમીટર ફરી અને આવ્યો છું અત્યારે આની અંદરથી, અને મેં અમને તાત્કાલિક અમને બોલાવ્યા અને ચાલુ કરાવ્યું, પણ આ પાણીનો કોઈ પણ જાતનો નિકાલ થાય એવું નથી. અને આ પાણી અત્યારે જે નિકાલ કરી રહ્યા છે એ પણ ખેડૂતોના ખેતરમાં જ જવાનું છે. એમણે આ પાણી સિયાલજની ખાડીમાં જવાનું હતું, એની જગ્યાએ વચ્ચે વચ્ચે અંતર આપી.
જી જી ચોક્કસથી દાદુભાઈએ જણાવ્યું કે જે પાણીનો નિકાલ કરી રહેવામાં આવ્યો છે એ પાણી સીધું જ ગટર મારફતે ખેતીને નુકસાન કરશે. લોકોના ઊભો પાક, જે શેરડીનો પાક છે, એ પાક બફાવાની પાણીના કારણે ખરાબ થશે. પણ આ લોકોને વારંવાર કહેતા પણ આ લોકો કાન, નાક અને મોં આળા રાખી પોતાની મનમાની જ કરતા નજરે પડી રહ્યા છે, જેથી કરી કે આનો જલ્દી નિકાલ આવે.